હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આમ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, બધા દાયરાને રામ રામ ને સીતારામ. તો આપણે આજે જવાનું છે કુતિયાણા. કુતિયાણા ઓલો બાટલાનો કેવાયસી કરવાની છે. આપણે ગેસ કનેક્શન હોય ને, આપણે જઈ આવીએ. એમાં કેવાયસીમાં તો કંઈ હોય નહીં, ખાલી આપણી ફિગર જ દેવાનું છે. ખાલી એક ફિગર દઈ આવીએ, અંગૂઠો, એટલે બાટલો બંધ ન થાય તો બુકિંગ થાય, ન કે આપણી ફિગર નહીં દઈએ તો એ કે બાટલો એ કે બંધ થઈ જાય. તો બંધ થઈ જાય તો અટાણે ગેસ વગર તો હાલતું નથી કોઈને. તો એ સારું, જો આપણે જવાનું છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે પેટ્રોલ પંપે. જો અહીંયા આપણે પેટ્રોલ થઈ રહ્યું ગાડીમાં. કરશન ગયા છે પેટ્રોલ પુરાવવા. પેટ્રોલ હોય તો જ ગાડી હાલે, નકર તો હાલે નહીં. જો પેટ્રોલ નખવાઈ ગયું હા ગાડીમાં, ને હવે આપણે નીકળી જઈએ. તો આપણે ગેસ કનેક્શનનું કામ પતાવી દીધું છે ને ફિગર દઈને જો આ મિનોરા કુતિયાણા, મિનોરા ચોક, કુતિયાણા બજારમાં આવી ગયા છે. હવે બજારમાં આપણે રખડીએ. જો મસ્ત મજાની શોરૂમ આવી ગયા છે આપણે. હવે પસંદ કરીએ. ચાલો.
આપણે આ હે ને કચ્છી વર્કમાં, હા, આપણે કઈ પસંદ આવે ને એ આપણે નક્કી કરવાનું હે. બાકી સાડીઓનો તો અહીંયા ઢગલો હે, કાંઈ આખી નજર નથી પડતી. બાકી તો શું હે કે આપણે જોઈએ જાજી એટલે જાજુ ઓલું થાય. તો આ લઈ લઈએ કે ઓલી લઈ લઈએ. હા, હે ને કચ્છી ભરતની હે, કચ્છી ભરત છે. આમાં પટ્ટો જો બોર્ડર પટ્ટો કચ્છી આવે, અંદર પ્લેન હે.
વર્કનું વર્ક.
વર્કનું વર્ક ને આમ સિમ્પલ ને સિમ્પલ.
Simple simple. અમે પહેરી હક આડે ગઈ એવી.
હા, આડેધડ પહેરવી તો પહેરાય.
લાલ પસંદ આવતો હોય તો. લાલ, લીલો, બ્લુ, ગુલાબી.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને કુતિયાણાથી ભાગી આવ્યા ને ગયા હતા આપણે ફિગર દેવા. ખાલી ફિગર જ હાથમાં દેવાનો હતો અંગૂઠાનો, ગેસ કનેક્શનનો. ને આપણે ખરીદી કરી આવ્યા ઘણી બધી. તો ચાલો બતાવી તમને. તો આપણે જો સાડી લીધી હે, સાડીની ખરીદી કરી. તો આ છે આપણી સાડી, તમને બતાવું. જો આ આપણી સાડી છે.
કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. હમણાં લગ્ન એવા આવી છે, લગ્ન ગાળો ચાલુ થઈ ગયો, તો મેં કીધું એ સાડી લઈ આવીએ. ને આપણે એના શેડા પર ન્યા ઓટાવી લીધા ને જો આ બ્લાઉઝ છે ને અસ્તર પણ આપણે અહીંયાથી લેતા આવ્યા હતા, પાછું આપણે હેરાન થવું નહીં. આ એક ને હવે તમને બતાવો બીજી. આ બે હમણાં નવીન જ નીકળ્યું હે. એક લીધી આપણે આ, ને આનો પણ જો આપણે બ્લાઉઝ કટિંગ કરાવી લીધું ને અસ્તર આપણે લઈ લીધું. તો આ છે આનું બ્લાઉઝ. બ્લાઉઝ કલર અલગ આવે. આમાં ભારે માયલી સાડીમાં હવે એવી ફેશન નીકળી છે કે સાડી અલગ ને બ્લાઉઝ અલગ. તો આ બ્લાઉઝ છે ને આ સાડી છે આપણી, ને આ છે અસ્તર. જો આવું બધું લીધું હે, લેવાનું નહોતું કંઈ. ને પછી બજારમાં ગઈ તો મેં કીધું લઈ લઉં, ગમી ગયું તો લઈ લીધી બે જોડી. ડુંગળી, બટેકા ને લસણ. લસણનો શું ભાવ હે ભાઈ?
લસણ 50 નો 250, 80 નો 250.
લસણ બહુ મોંઘું થઈ ગયું. તો આપણે ઝીણા મોટી ખરીદી કરેલી. હવે આવ્યા છે તો કરિયાણું ઉપર લેતા જઈએ. જો મસ્ત હે ને ફ્રૂટની રેકડી ભરી છે ને આપણા સ્પેશિયલ ભાઈ છે ને આપણા ઘરાક, અમે એના ઘરાક છે કે આપણે અહીંયા આવ્યા ને કે આ ભાઈની મુલાકાત અવશ્ય લેવાની જ હોય ને થેલી ભરે ને જ જવાનું હોય આપણે. જો હવે આમાંથી ફ્રૂટ પસંદ કરીએ.
આ તો નાખો, આ મારું સ્પેશિયલ નાખ્યું.
તો જો આપણે ફ્રૂટ તો હોય જ, ગમે ત્યાં જઈએ એટલે ફ્રૂટ તો આપણે લેવાનું જ હોય. જો આ ટેટી મને બહુ જ ભાવે.
એટલે આ ટેટી લીધી છે ને, આ ટેટી છે ઓરિજિનલ દેશી ટેટી. ઓલી પીળીને મોટી મોટી આવે ને એ મોરી આવે ખાવામાં. આ સેજ લીલી કલરની આવે ને, આવા કલરની, આ હે ને દેશી ટેટી હે, એટલે ખાવામાં બહુ મીઠી આવે. તો આવી તો ઓછી આવે, કારક જ આવે, નકર રેકડીમાં આવી મળતી ના. તો ઓલી મોટી મોટી આવે ને એ મળે તો એ તો લઈ આવીએ, પછી આના જેવી મીઠી ના ને. બાકી મસ્ત જો દાડમ હે આ ક્લાસ. ટેટી તો આપણે લઈ લીધી હતી 4 કિલો, દાડમ તો આપણે કિલો એક જ લીધા હે. ને આ જો બોર હે, હવે બોરની શરૂઆત થઈ ગઈ હે. ને આ છે ઓલા સંતરા. આ સંતરાને ઓલી લીલી સાલવાર આવે એ મોસંબી, તો આ મીઠા હોય ને ઓલા હે ને મોરા આવે, આ ખટ મીઠા આવે. આપણે કિલો એક આ પણ લીધા. અને આપણે લીધું બોર. આમાં છે આપણા સફરજન. તો જો આ છે આપણા સફરજન. હવે આ કોથળીમાંથી કાઢીને બધા હે ને આમાં રાખી દઈએ, ન કરતા બગડી જાય હે. અને કરશન કે ટેટીની કે ફ્રીજમાં મૂકી દે. મેં કીધું ફ્રીજમાં ટેટી ના મુકાય, બીજી વસ્તુ પડી હોય બધી એમાં હા આવી જાય. તો સફરજન તો આપણે સાફ કરીને ધોઈને ફ્રીજમાં રાખી દઈએ તો વાંધો ન આવે. તો આપણે શું છે કે જ્યાં હું જાઉં એટલે તો એટલું જ લઈ આવું, ખાવાનું તો જોઈએ જ. બે ત્રણ દી આપણે ખાવા થાય, બે દી ઘણી ઘણી જવાનું. બાકી તો જા ડુંગળી, હવે ડુંગળી હમણાં હાવ સસ્તી થઈ ને આપણે એના 30 રૂપિયા લીધા ડુંગળીના, કિલો એક ડુંગળીના 30 રૂપિયા. કારણ કે આ કરસનને ભાવે આ નાસિકની ડુંગળી અત્યારે આ મીઠી લાગે. બાકી તો ડુંગળી તો ઘરમાં હોય જ આપણી, પણ એ કે આ લેવી, મેં તો એ લઈ લઈએ. તો આવી હતી આપણી ખરીદી.